Vadodara મહાનગરપાલિકાના પૂર્વ ઝોનમાં વોર્ડની વિવિધ ટીમો દ્વારા જાહેરમાં કચરો નાખતા લોકોને પકડી તેમના વિરુદ્ધ દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. જાહેરમાં કચરો નાખશો તો હવે ખેર નહીં, પાલિકાએ ઝુંબેશ હાથ ધરી છે. આ મામલે માહિતી આપતા વીએમસી સુરેશ તુવેરે જણાવ્યું હતું કે આજરોજ Vadodara મહાનગરપાલિકાના પૂર્વ ઝોનના સમાવિષ્ટ વોર્ડ નંબર 4, 5, 6 અને 14, 15માં વહેલી સવારથી જે લોકો જાહેરમાં કચરો નાખે છે તેમને દંડની પાવતી આપવામાં આવેલી છે અને દંડની રકમ પણ વસૂલ કરવામાં આવી છે. વહેલી સવારે સામાન્ય રીતે કેટલાક નાગરિકો તો જાહેરમાં કચરો નાખી ગંદકી કરતા હોય છે, એની વોચ રાખીને અમારા અધિકારીઓ અને એમની ટીમ સાથે દંડ કરવા માટેની કામગીરી ચાલુ કરી હતી. દરેક વોર્ડ દીઠ અમે 10થી 15 જેટલા લોકોને પકડીને આજ દંડનીય કાર્યવાહી કરવામાં આવેલી છે. ખાસ કરીને નાગરિકો વહેલી સવારે 5-6 વાગ્યાથી માંડીને 8-10 વાગ્યા સુધી કચરો નાખતા હોય છે, એવા લોકોને પકડવા માટે અમે ટીમો ગોઠવી હતી. ગાડીનો સમય ચૂકી જતા હોય તેવા લોકો અથવા તો નોકરી ધંધે જતા હોય તેવા લોકો આમ તેમ ગમે ત્યાં કચરો ફેંકી દેતા હોય છે, એટલે આવા નાગરિકોને ખાસ કરીને પકડી દેવામાં આવે છે. અને અમારી આ કામગીરીને કેટલાક નાગરિકો એ જાહેરમાં રસ્તો નહીં ફેંકવા માટેની ખાતરી આપી છે અને કેટલાક રાજદારીઓને પણ આ કામગીરીને વખાણી છે. આગામી દિવસોમાં પણ દરેક વોર્ડ દીઠ બબ્બે ટીમ બનાવીને દંડની વસૂલાતની ઝુંબેશ કરીશું અને તમામ નાગરિકોને પણ જાહેરમાં કચરો નહીં નાખવા અપીલ કરવામાં આવી છે.
હું એવું સૂચના આપવા માંગુ છું કે તમે જે અત્યારે કમિશનર સાહેબના આદેશ મુજબ જે પ્રમાણે અત્યારે કચરો જે લોકો ફેંકી રહ્યા છે એ લોકો માટે સખ્તથી સખ્ત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, કેમ કે લોકો કચરો જશે ને નાખીને જતા રહે છે. કેમેરો હશે તો શું છે કે એકવાર તમારા કેમેરામાં કેપ્ચર બી થઈ જશે કે ભાઈ આ પ્રમાણે આ વ્યક્તિએ ફેંક્યું છે. આરટીઓમાં જઈને નંબર શોધીને એના ઘરમાં જાઓ, એને પકડો, એને દંડ કરાવશો તો એને આંખો ખુલશે. ગાડી આવે છે, ડોર ટુ ડોરની ગાડી આવે છે. આ જો અત્યારે બધા લોકો નાખવા જ આવી રહ્યા છે. આ એકચ્યુઅલમાં પહેલાં નહોતું, પણ આ લોકો જોયું જોઈને અત્યારે આ લોકો બધા નાખી રહ્યા છે. બસ મને આ બધાને એક જ વિનંતી છે કે આ પ્રમાણે આજે અત્યારે સરકાર કરી રહી છે એમાં છે ને આદેશનું પાલન કરવામાં આવે દરેક લોકોને. બસ, thank you.
જી સાહેબ, શું કહેશો, આજે પૂર્વ ઝોનમાં કઈ રીતની કામગીરી કરવામાં આવી, કેટલા લોકોને પાવતી ફાળવવામાં આવી, શું કરતા હતા લોકો?
આજરોજ Vadodara મહાનગરપાલિકાના પૂર્વ ઝોનના સમાવિષ્ટ વોર્ડ નંબર 4, 5, 6 અને 14, 15માં વહેલી સવારથી જે કચરો લોકો જાહેરમાં કચરો નાખે છે તેની પાવતી આપવામાં આવેલી છે અને તેના દંડની રકમ વસૂલ કરવામાં આવેલી છે. વહેલી સવારે સામાન્ય રીતે કેટલાક નાગરિકો જાહેરમાં કચરો નાખીને ગંદકી કરતા હોય છે, તેની વોચ રાખીને અમે લોકો અમારા અધિકારીઓ અને એની ટીમ સાથે દંડ કરવા માટેની કામગીરી ચાલુ કરેલી હતી. દરેક વોર્ડ દીઠ ઓછામાં ઓછી 10થી 15 15 લોકોને અમે પકડીને પેનલ્ટી કરવામાં આવેલી છે.
ખાસ કરીને કેટલા વાગે નીકળતા હોય છે આ લોકો કચરો નાખવા?
ખાસ કરીને નાગરિકો વહેલી સવારે 5-6 વાગ્યાથી માંડીને 8-10 વાગ્યા સુધી કચરો નાખતા હોય છે, એટલે એ પીરિયડને પકડીને અમે લોકોએ ટીમો ગોઠવેલી અને તે પ્રમાણે દંડની વસૂલાત કરેલ છે.
કઈ રીતે નાખવા આવે છે? ગાડીમાં આવે છે?
જે લોકો સામાન્ય રીતે ગાડીનો સમય એ લોકો ચૂકી જતા હોય એવા લોકો સામાન્ય રીતે વહેલી સવારે અથવા નોકરી ધંધો જતા હોય એ વખતે કચરો નાખવાની પ્રેક્ટિસ હોય છે, તેને ધ્યાનમાં રાખીને અમે લોકો વોચ ગોઠવીને આવા નાગરિકોને ખાસ કરીને પકડી લેવામાં આવેલ છે.
કોર્પોરેશનની સતર્કતાના કારણે હવે ધીરે ધીરે લોકો
ચોક્કસથી કેટલાક નાગરિકો અમને સામેથી પણ આ પગલાંને સરાહનીય ગણવામાં આવ્યું છે અને હવેથી કચરો કે નહીં નાખવા માટે પણ ભૂલને કબૂલાત પણ કરેલ છે. જ્યારે આ કામગીરીને કેટલાક રાહદારીઓએ વખાણેલ છે કે ખરેખર તમે ખૂબ ઉમદા કામગીરી કરી રહ્યા છો, તે મુજબનું સ્ટેટમેન્ટ પણ આપેલ છે.
આગામી દિવસોમાં સતત કામગીરી કરવામાં આવશે.
ચોક્કસથી આગામી દિવસોમાં દરેક વોર્ડ દીઠ અમે બબે ટીમ બનાવીને આની વસૂલાતની ઝુંબેશ કરીશું અને તમામ નાગરિકોને અપીલ પણ કરવામાં આવે છે, આઈસી એક્ટિવિટી પણ કરવામાં આવે છે કે તમામ નાગરિકોને વિનંતી છે કે જાહેરમાં કચરો નાખશો નહીં, કચરો માત્ર ડોર ટુ ડોરમાં જ નાખશો, એ બધાને વિનંતી છે.